આપણે જે જોઈ રહ્યા છીએ એ છે માંડવી તરફ જતો રસ્તો. પ્રસાદમાં મેં આપને દેખાડ્યું, માંડવી તરફ રસ્તો જાય છે. આ રસ્તો માંડવી તરફ, અને હવે આ રસ્તો જે છે એ આપણા ભુજ તરફ જાય છે. તો મિત્રો, હવે જે સ્થળે આપણી ચેનલ પહોંચી આવી છે એ સ્થળ છે ભુજનું લક્કી વાડી ચાળી, કે જેના એ પર્વત એટલે કે ડુંગર કહી શકો આપણી દેશી તળપદી ભાષામાં. પાછળ પણ જોઈ રહ્યા છો એ પણ એના એક ડુંગરનો ભાગ છે, અને આ જે આખો ભાગ જોઈ રહ્યા છો એ પણ એનો જ તળપદ એક આખો ભાગ છે કે જેને કચ્છ અને એમાં પણ ભુજના લોકો અને ભુજની આજુબાજુના લોકો લખીવાડી ચાળી કહે છે. આ જ ચાળી પરથી ભુજ તરફ જ્યારે વરસાદી માહોલ હોય અને અહીં ભરપૂર વરસાદ હોય ત્યારે અહીંથી જે પાણી ઢળે છે આ પહાડ ઉપરથી, એ છેક વીસ કિલોમીટરની મંજલ કાપતું ભુજને જોડતું હમીરસર તળાવ, ભુજનું હૃદય, ત્યાં આ પહાડ પરથી જે ઢળે છે પાણી એ ત્યાં પહોંચે છે. તો મિત્રો, આપણે હવે દ્રશ્ય તો જોઈ લીધું પાછળ કે માંડવી તરફનો જતો રસ્તો, મારી જે આંગળીનો નિર્દેશ થાય છે એ આ માંડવી તરફનો રસ્તો, અને આ જે રસ્તો ગાડી જાય છે માંડવી તરફ એ છે આપણા ભુજ તરફનો રસ્તો. તો મિત્રો, હવે જોઈએ ભુજ તરફનો જતો રસ્તો અને કેટલી ઊંચાઈથી અત્યારે આપણી આ ચેનલ એને કંડારી રહી છે. આપ જે જોઈ રહ્યા છો એ સંપૂર્ણ લકીવાડી આ ચાળીનો જ એક આખો ભાગ છે. વાહન વ્યવહાર પણ આપ જોઈ રહ્યા છો કે આ મિત્રો વાહન વ્યવહાર પણ પુષ્કળ છે, એટલે સંભાળીને ચાલુ આપણી ચેનલ માટે પણ યોગ્ય છે. હવે જે રસ્તો આપ નિહાળી રહ્યા છો એ લકીવાડી ચાળી એટલે કે આપણે ઢાળવાળો ભાગ પણ કહી શકીએ છીએ, કારણ કે આ રસ્તો હવે જે છે અત્યારે કેમેરામાં આપણા એટલે કે આપણી ચેનલ અને મારો સાથી આપણી મારુતિ સ્વિફ્ટ એ પશ્ચાત સાઈડમાં ઊભીને અત્યારે આગળ છે. તો મિત્રો, જે વસ્તુ જોઈ રહ્યા છો એ આખો રસ્તો આ ભુજ તરફ ઢળતો એટલે કે ઢાળવાળો ભાગ છે. અહીંથી જ કલ્પના કરી શકો કે વીસ કિલોમીટરની આ લાંબી મંજલ કાપીને આપણા લકી ડુંગર ઉપરથી હમીરસર સુધી પાણી જાય છે. તો મિત્રો બતાવી દઉં આગળ જઈને, આપણો સાથી મિત્ર તો આવી ગયો અને કદાચ આ જે ભાગ છે એ પણ આપ કદાચ મારું આ સાથી મિત્ર ન હોત તો આ જગ્યા સુધી પહોંચી પણ ન શકત, એટલું કહી શકું છું. અને અત્યારે જે વસ્તુ આપણે નિહાળી પાછળ પણ અને હવે આગળ, અત્યારે આપણા સાથીને અહીં જે રહેવા દઈએ છીએ, જરાક આગળ સુધી આપણે જઈ અને પાછું શૂટિંગ નિહાળી લઈએ કે કેવો આખો રસ્તો છે. તો ચાલો મિત્રો જોઈ લઈએ. તો મિત્રો જે રસ્તાની વાત કરી હતી એ જ રસ્તા પર દ્રશ્ય આખું નિહાળી રહ્યા છો એ ભુજ તરફનો રસ્તો છે અને જે પાછળ આખું દેખાડ્યું એ આપણું આખું લકી વાળી ચાડ, એટલે કે ચાડવાળો રસ્તો છે, ચડાઈવાળો રસ્તો પણ કહી શકો, આખો જોઈ શકો છો. આ જે રસ્તો છે નિહાળી રહ્યા છો ભુજ તરફનો રસ્તો, અને આખું જે મેં દ્રશ્ય આપને બતાવ્યું એ પણ ભુજના હમીરસર, એટલે કે આપણા ભુજનું હૃદય, આપણા કચ્છનું નાક, કચ્છનું પાટનગરનું હૃદય હાથ તો કહી દીધું મેં, અને એના એનો ઇતિહાસ પણ વર્ણવી દીધો છે આપણી ચેનલ પર. તો જે જગ્યાએથી પાણીનો પ્રથમ સ્તોત્ર કહેવાય છે એવી લકીવાડી બતાવી દીધું છે. લકી ડુંગર પણ, અને લકી ડુંગરના એ રસ્તા પર ઊભો રહીને આપણી આ ચેનલ આજે નિમિત્ત બની છે. તો મિત્રો જરૂરથી જેટલા વિડીયા પણ હવે મૂકીશ જોડે મૂકીને, યોગ્ય લાગે તો લાઈક આપજો, યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ, અને યોગ્ય લાગે તો આજના વિડીયોને શેર પણ કરજો, જેથી હમીરસરની અંદર પાણીનો સ્ત્રોત ક્યાંથી આવે છે એ લોકો જાણી શકે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય ભીમ, જય મા ભારતી. જરૂરથી નિહાળજો આજનો વિડીયો અને શેર પણ કરજો, જેથી હમીરસરની અંદર જે પાણી આવે છે આપણા ભુજના એના વિશે જાણી શકે, એના એના ઇતિહાસ વિશે પણ માણી માણી શકે. અને આ સ્થળ છે એ પણ એક ફરવા લાયક છે, એડવેન્ચર માટે પણ છે અને ટ્રેકિંગ માટે પણ સારો છે. હું આજે સાયટિકાનો તકલીફ છે છતાં પણ જુઓ જેટલું હલાવ્યું એટલું હાલ્યું છું આપણા કેમેરા સાથે જ, અને લાઈવ ખુદ ઉતારી અને આપની સમક્ષ ટૂંક સમયમાં મૂકીશ. જરૂરથી નિહાળજો, વિડીયોને શેર પણ કરજો અને એક વૃક્ષ વાવજો અને પાણીનો બચાવ કરજો. જય હિન્દ, જય ભીમ, વંદે માતરમ.